નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો આ દિવસોની અંદર ગુજરાતમાં મેઘો દબદબાટી બોલાવવાનો છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા બડાકા સાથે હવે વરસાદ ભૂકા બોલાવે તેવી પણ આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. આજે છે મિત્રો વાત કરીએ તો આજે છે મિત્રો આજે ત્રીજી તારીખથી લઈ અને મિત્રો ત્રીજી તારીખ સાંજની અંદર મિત્રો વાતાવરણની અંદર ખૂબ ભારે પલટો જોવા મળશે અને ચાર તારીખથી લઈ અને આઠ ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને ઘણા જે વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. તમે આજે પણ તમે ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખ બપોર સવારે મિત્રો નવ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો મિત્રો જે વડોદરા છે, સુરત છે, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર એકાદું ભારે ઝાપટું તમને જોવા મળી શકે છે. હાલ કોઈ જગ્યાએ ભારે અતિભારે વરસાદ નથી પડવાનો, કારણ કે ચાર તારીખથી લઈ અને આઠ તારીખ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદ, અતિવૃષ્ટિ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આપણે ચાર તારીખની વાત કરીશું તો ચાર તારીખ તમે જો સાંજ સુધીની અંદર જે ઘણા જે વિસ્તારોના જે વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે. તમે અહીંયા જો ચાર તારીખથી લઈ બપોરના ત્રણ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો સવારના પણ વાત કરીશું તો જે વડોદરા છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, પાલનપુર છે, બનાસકાંઠાના સુઈગામના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુર છે, દાહોદ છે, આવા બધા વિસ્તારોની અંદર ચાર તારીખે ખૂબ ભારે વરસાદ, અતિભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જેમ જેમ તમે ટાઈમ આગળ વધશો એમ તમે જો ખૂબ ગુજરાતમાં ભયંકર વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે તે આપણને જોવા મળવાનું છે. તમે ચાર તારીખ પણ તમે જુઓ તો જે વડોદરાના જે વિસ્તારો છે, ભાવનગરના જે વિસ્તાર છે, ત્યાર પછી સુરતના જે વિસ્તારો છે, અહેમદાબાદના પણ વિસ્તારો કેટલાક સામેલ હશે, તેવા વિસ્તારોની અંદર ખૂબ અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે ગુજરાતમાં ધૂમ મચાવી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ચાર તારીખથી લઈ આઠ તારીખ સુધી ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ, અતિવૃષ્ટિ પડે તેવી પણ હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અત્યારે ભાદરવો ચાલી રહ્યો છે, બરાબર? કારણ કે મિત્રો ભાદરવાની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ ઝાપટા પડતા હોય છે. કારણ કે નહીં આ જે સિસ્ટમના કારણે ગુજરાતના સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અત્યારથી ચોમાસું વિદાય નથી લેવાનું, ચોમાસું વિદાય લેશે તેનું પણ મિત્રો તમને અપડેટ અમે આગળના વિડીયોની અંદર તમને આપતા રહીશું.
ત્યાર પછી તમે પાંચ તારીખ પણ જુઓ તો ચાર ચાર તારીખની અપડેટ તમને આપી, તમે પાંચ તારીખની પણ અપડેટ જુઓ. પાંચ તારીખે પણ મિત્રો ભયંકર વરસાદનું રૌદ્ર સ્વરૂપ છે તે આપણને જોવા મળવાનું છે. તમે પાંચ તારીખે પણ તમે જોશો તો જે વલસાડ છે, સુરત છે, ભાવનગર છે, વડોદરા છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, જે ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, પૂર્વ વિભાગના જે વિસ્તારો છે અને જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો રહેશે. કારણ કે મિત્રો જે પૂર્વ વિભાગના જે વિસ્તારો છે, ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, ત્યાં બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ હવે આપણને જોવાશે તે મળવાનો છે. કારણ કે જે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ આ રીતે આગળ વધી તે ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડ્યા. હવે ગુજરાતમાં પણ મિત્રો અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાના હાલ એધાણ છે આપણને જોવા મળી રહ્યા છે. છ વાગે પણ તમે જુઓ તો જે વલસાડના કેટલાક વિસ્તારો છે તે વલસાડ છે, સુરત છે, આ બધા વિસ્તારોની અંદર જો તો આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. અને આ વિસ્તારોની અંદર છ તારીખ ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને તમે છ તારીખે પણ જોશો તો જે અહેમદાબાદ છે, મહેસાણા છે, ત્યાર પછી તમે જો અહીંયા સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુર છે, પાલનપુર છે, આવા બધા વિસ્તારોની અંદર પણ મિત્રો છ તારીખ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. ત્યાર પછી તમે સાત તારીખે પણ જોશો તો સાત તારીખે એ જ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. આ વરસાદની જે કેટલો વરસાદ પડવાનો છે, અમુક જગ્યાએ મિત્રો કેટલો વરસાદ પડશે તેની પણ તમને થોડી આગાહી કરી દઈશું આપણે. દસ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પણ વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો દસ ઇંચ કરતાં વધારે જ વરસાદ છે તે આપણને જોવા મળવાના છે અને ઘણા જે વિસ્તારોની અંદર નદી નાળા છલકાઈ નાખે તેવો પણ વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. તો ચાલો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.